જય મોગલ ડાયરાને આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો ઘણા મિત્રો અમને છે ને કોમેન્ટ કરે છે ને, તો તમારે QNનો વીડિયો બનાવવાનો છે.
QNA QNA.
હા, પણ મને બહુ બોલતા નથી આવડતું, તો મહેશ બોલશે.
હા, QN.
ઘણા બધા માણસોની કોમેન્ટ આવીશ ને, તો બધાને કોમેન્ટનો જવાબ આજે મેં દઈ દેવાનો છે.
તો મિત્રો છે ને તમે ઘણા બધાએ કોમેન્ટો એટલી બધી કોમેન્ટ કરી નાખી છે ને કે આ 2-3 વિડીયો મારે બનાવવા પડશે QNA, ત્યારે માંડ મેળ પડશે. કારણ કે આ એક વિડીયોમાં છે ને 20 થી 25 કોમેન્ટો લીધી છે અને ફટાફટ વિડીયો બનાવવાનો છે, કારણ કે 8 મિનિટનો વિડીયો બને એ પ્રમાણે આપણે વિડીયો બનાવવાનો છે. તો ઘણા બધા મિત્રોએ કોમેન્ટ એવી કરી છે કે તમે કેટલા પૈસા કમાવશો, તમે ક્યાં રહો છો, ને સૌથી વધારે કોમેન્ટ તો એવી જ આવી છે કે તમારું ગામ કયું છે, ગામ કયું છે ને ગામ કયું છે. તો એ બધું આ વિડીયોમાં આપણે જવાબ દઈ દેવાનો છે. અમે કેટલી યુટ્યુબમાંથી ઇન્કમ છે, કેટલું મતલબમાં સોશિયલ મીડિયામાંથી કેટલું કમાઈએ છીએ, આ વિડીયોમાં તમને કહી દેવાના છે. તો પહેલી કોમેન્ટ છે, આપણે શરૂ કરી દઈએ વિડીયાને. તો પહેલી કોમેન્ટ છે હસ્કી વ્લોગ 777. તો એમાં એ ભાઈ એવું લખ્યું છે કે જરાય વાળ સીધા થયા હોય એવું નથી લાગતું યાર. તો ભાઈ મેં છે ને મારા વાળ પહેલાં બહુ મોટા હતા, તમે પહેલાંના વ્લોગ જોયા હશે, મેં હવે કાપી નાખ્યા,
હા, તો 800 રૂપિયા દીધા, પણ વાળમાં કાંઈ છું નહીં, તો એમને પછી રહેવા દીધા છે. ઘણા લોકો કોમેન્ટ કરતા ખાલી કપાવી નાખ્યા.
મેં સ્ટ્રેટ કર્યા હતા વાળ, પછી મેં કપી નાખ્યા, તો બગડી ગયા, પણ હવે વાળ જ કપી નાખ્યા.
હા, એ બગડી ગયા જો.
તો મિત્રો પહેલી કોમેન્ટ લઈ લીધી. તો હવે હું તમને એક જરૂરી વાત કરી દઉં કે આ વિડીયોમાં તમે કોમેન્ટ કરો, તમારા જે પણ પ્રશ્ન હોય, કાંઈ પણ પ્રશ્ન હોય, તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખો. એટલે આની પછીનો જ્યારે QNA video બનાવશું એટલે નામ સાથે બધાનું જેટલાય કોમેન્ટ સારી કોમેન્ટ હશે બધાની નામ સાથે વિડીયો બનાવવાના છે. તો બીજી કોમેન્ટ છે અશોક શિયાળ 1069. તો મહેશભાઈ શું ભાવ છે ડુંગળીનો, જવાબ આપજો. ભાઈ ડુંગળીનો ભાવ તો છે ને અત્યારે માર્કેટ ડીમ પડી ગઈ છે, બે દિવસ ઘટી જાય, બે દિવસ વધી જાય. એ તો ડુંગળીની બજાર અત્યારે કેટલી હાલતી હોય એ તો મને નથી ખબર, પણ અત્યારે રેન્જ છે 400થી 500 રૂપિયાની રેન્જ હાલે છે અત્યારે. જેવી સારી ડુંગળી હોય તો વધારે ભાવ આવે છે. તો એના પછીની કોમેન્ટ છે Situ Piyush, very nice vlog, thank you. આવી સારી સારી કોમેન્ટ કરો તો અમને વિડીયો બનાવવાની બહુ મજા આવે. તો એના પછીની કોમેન્ટ છે અશોક ચૌહાણ 6419, જય શ્રી રામ, જય માતાજી ભાઈ અને ભાભી, આવો દીવ ફરવા. દીવ ફરવા જવું છે કે?
તો જવાનું જોઈને તો કોમેન્ટ કરે, તમારે જરૂર આવશું. તમને તમારી બધાની ઈચ્છા પૂરી કરવાની છે.
હાલો ભાઈ અમે દીવ ફરવા આવશું. હવે એના પછીની કોમેન્ટ છે શ્રી રેલિયાના પીર રામબા મંડળ રેલિયા એવું કાંક છે. તો હવે લખ્યું છે ક્યાંના સવો ભાઈ. તો ભાઈ અમે છે ને સૌથી વધારે કોમેન્ટ આ જ છે આપણે કે ક્યાંના સવો એમ. તો અમે છે ને જાફરાબાદ તાલુકો, જે અમરેલી જિલ્લામાં જાફરાબાદ તાલુકો ને અમારું ગામ છે જાફરાબાદ તાલુકામાં કડિયાળી ગામ. તો કડિયાળી ગામના છે ભાઈ અમે. ને હવે એના પછીની કોમેન્ટ લઈ લઈએ. કાળુ પરમાર 9705.
નોખા ન થવાય. આપણે નોખા થયા?
ના રે ના, અમે તો નોખું શું થાય,
નોખું થવું કે હે નથી થવું? હાલો ભાઈ, અમારે છે ને નોખું થવાનું નથી, અમે ચાય નથી ને થવાનાય નથી. જ્યાં સુધી બનશે ને ત્યાં સુધી ભેગા જ રહેવું. તો એના પછીની કોમેન્ટ છે ચાપડિયા વિપુલ 2169, તો રોજ વ્લોગ મૂકો. તો ભાઈ અમે છે ને રોજ વ્લોગ મૂકવાનો અમારે કાયમની ઈચ્છા જ હોય કે રોજ વિડીયો એક એક વિડીયો નાખી દઈએ, પણ મતલબમાં એવું થાય કે હું દાડિયાનો ધંધો કરું છું, તમને બધાને ખબર જ છે, કારણ કે અમારે સવારમાં 7 વાગે જવાનું હોય ને સાંજે 7 વાગે અમે ઘરે આવીએ, તો કાયમ અમે વિડીયો મૂકવાનું છે ને આમ મતલબમાં ભેગું નથી થતું. બાકી વ્લોગ તો બનાવેલા હોય, અમુક સમયે નેટે નથી હાલતા, એવું બધું થાય છે.
ટાઈમ નથી રહેતો.
એટલા માટેથી રોજ વ્લોગ નથી આવતા, 2-3 દિવસે ને 2 દિવસે ને એક એક વ્લોગ આવે છે. હવે એના પછીની કોમેન્ટ છે ગુલાબસિંહ 9931, કે આપણને પાડે તો પાડોશી. તો ભાઈ એ વાત સાચી છે, કેમ કે મેં ઘણા દિવસો પહેલાં એક વિડીયો નાખેલો હતો ને અમે બે અને પ્રોબ્લેમ અમારો હતો ને એ બતાવ્યો છે વિડીયો. વિડીયો જોરદાર આલેલો છે, 81,000 વ્યૂઝ આવેલા છે, તો ડિસ્પ્લે પર તમને દેખાતો હોય છે કદાચ. તો જો એ વિડીયો જોરદાર આલેલો છે ને તો એમાં કોમેન્ટ આવેલી છે ગુલાબસિંહની કે આપણને નડે તો આપણા પાડોશી જેમ. તો ભાઈ બધા પાડોશી પણ હરખા હોતા નથી કા?
બધા એ થોડા પાડોશી હરખા હોય, તો
હા, કોક સારા હોય કોક ખરાબ હોય, બધા પાડોશી નહીં પણ પબ્લિક માણસો કેવા હોય બધા હરખા હોતા નથી.
બધા હરખા ન હોય ને. અમુક માણસો સારું ઈચ્છતા હોય, અમુક ખરાબ ઈચ્છતા હોય.
આપણી 5 આંગળીઓ, હા 5 આંગળીઓ હોય એમ પાંચે હરખી ન હોય, બધા અલગ અલગ હોય, માણાના બધાના અલગ અલગ વિચાર હોય છે. તો એવું છે ભાઈ. તો હવે એના પછીની કોમેન્ટ છે અજયભાઈ પનારા, હમારે દારિયા કી જરૂરત હે, તુમારે ગાડી લેકે આવો એમ. તો ભાઈ અમે તમે જ્યાં રહો છો ને ના અમે પૂગીએ એવું અમારે <laughs> એવું શક્ય નથી, કે તમે બહુ આઘાથી હોય એવું લાગે છે તમારી આઈડી જોઈને. તો એના પછીની કોમેન્ટ છે ડાભી ઘનશ્યામ BM 40 કે એવું કંઈક છે. આ વાત શું છે
કેવી નાત છે.
બોલો, કેવી નાચ છે આપણે, કેવા છે એમ આપણે?
તો અમે તો કોળી છે, તળપદા કોળી.
હા ભાઈ, અમે હિન્દુ તળપદા કોળી છે.
હા,
ને હવે એક આની માટે સ્પેશિયલ કોમેન્ટ છે. હવે આના પછીની કોમેન્ટ છે સંધ્યા સોલંકી 390, કે એ બેનવે છે ને એટલી કોમેન્ટ કરી છે ને મા બાપ બારે, હા મા બારે કોમેન્ટ.
3, 4, 5 મહિનાથી કોમેન્ટ કરે છે, પણ અમારે છે ને બેનનો વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહેતો. ટાઈમ મળશે એટલે હમણાં બનાવી જ નાખશું.
હવે સાસુ વહુનો ટોલાનો વ્લોગ બનાવો.
ટોલાનો
એ ભાઈ ઇન્સ્ટાગ્રામમાં એટલી કોમેન્ટ કરી છે, યુટ્યુબમાં એટલી કોમેન્ટ કરી છે, તો બેન અમે છે ને ટાઈમ મળશે તો એ બનાવી નાખશું.
તમારી ઈચ્છા પૂરી કરવાની છે અમારે.
હા, અને અમારે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મહેશ કડિયાળી, તમે જો હજી ગયા ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક નાખેલી છે, બધા વિડીયોમાં નાખેલી જ હોય છે. તો એમાં યાર બહુ હાલે છે સારામાં સારું, તો એમાં પણ જાયજો, આટો મારો કરે ને ફોલો બોલો કરી નાખો. હવે એના પછીની કોમેન્ટ છે કૈલાસબેન ગુજુ વ્લોગ, ભાઈ તમને મળવું હતું દિવાળીમાં અને કાંઈ સેટિંગ ન થયું. અમે ગમે ત્યારે તમે કહો એટલે અમે આજુબાજુના ગામડામાં અમે દાડિયા લઈને જ કામ કરતા હોય, તમે ત્યારે ગમે ત્યારે તમે ફ્રી હોય ત્યારે આપણે આવી જવાનું. ચાલો હવે એના પછીની કોમેન્ટ છે શિલ્પા ભાલિયા 9714, પૂરી હારે પ્રેન્ક કરો, આવો વિડીયો બનાવો. આની હારે પ્રેન્કવાળો વિડીયો બનાવવાની ઓફર આવી છે. હું કેવું તમારે કોમેન્ટ કરી નાખો, આપણે બનાવીએ કે નહીં બનાવીને?
હા, બનાવવાનું જ હોય ને.
પ્રેન્કમાં ખબર પડે? પ્રેન્ક એટલે?
હે?
પ્રેન્ક એટલે શું થાય?
પ્રેન્કના એ વીડિયો પણ આપણે કોઈ દી બનાવ્યા?
એને ખબર નથી ભાઈ પ્રેન્ક એટલે.
પણ કોઈ દી બનાવ્યા હોય તો મને ખબર હોય.
તો ફેમિલી પ્રેન્કનો વીડિયો બનાવવાનો છે પાકું, આની હારે જ બનાવવાનો છે. એને એવો પ્રેન્ક કરવાનો છે ને કે આમ તમને જોઈને રિયલ લાગી જવું જોઈએ, પણ એને રિયલ લાગી જવું જોઈએ. તો એના પછીની કોમેન્ટ છે જગદીશ મહેતા, મને આ થ્રેસરની ખાસ કરીને માહિતી જણાવો કે ધાર કરવાથી કેટલો ફેરફાર થાય છે મગફળીમાં. તો ભાઈ અમે એક વીડિયો નાખ્યો હતો મગફળીનો, કે માંડવીમાં અમે જતા ને ત્યારે એક વીડિયો નાખ્યો હતો કે ઓલી માંડવીની ધાર કરવાનું મશીન આવે છે. તો ભાઈ એનાથી છે ને એકદમ માંડવી ચોખ્ખી થઈ જાય મસ્ત મજાની, અને ખાલી છે ને અમુક અમુક ડાળા હોય ને માંડવીના એ આવે છે, બાકી ધૂળ જરી કંઈ ન આવે. તો એનો થ્રેસરનો ઉપયોગ અવશ્ય કરજો. તો હવે MK123Y3Z એવું કંઈક છે. વાહ ભાઈ, તમે તમારી રીતે એક નંબર છો ભાઈ, તમારી બાયડીને તમારી ઇજ્જત કરવાની જરૂર છે ને ભાઈ તમારા બંનેનો દુશ્મન નથી. સાચી વાત છે, અમુક સમયે મારી ઇજ્જત નથી કરતી,
હે તમને કાંઈ બીજું કહી દીધું મેં?
એ ખાલી વીડિયો મજાક છે, બાકી અમે છે ને બાકી તો રેડી જ સમર હાલે છે.
એ તમે મજાકથી આ વીડિયો બનાવી, બાકી અમે કઈ રેડી જ રહે.
હાલો ભાઈ, એક ભાવેશ મકવાણા કરીને છે, એની કોમેન્ટ આવી છે કે ભગુડા આવો, ભાવેશ મકવાણા મારું નામ છે. તો ભાઈ અમે હમણાં બગદાણા કોટડા ભગુડા બધી કોર હાલીને ગયા હતા, આની પહેલાંના વીડિયો તમે જોઈ લેજો, પણ યાર તમને મળ્યાનું નહીં તો સોરી. તો એના પછીની કોમેન્ટ સોનલ સંજય, આ ભાઈ અમારે સોનલ સંજય અમારા બાજુના ગામના છે ને આપણા મિત્ર છે, ને એ પણ યુટ્યુબમાં વીડિયો બનાવે છે ને ઇન્સ્ટામાં પણ બૂમ પડાવે છે. તો એની કોમેન્ટ છે, બધાને ગોઠે એવું આપણે ન કરી શકીએ, આપણા ઘરમાં 5 જણા હોય એમાં એકને ગોઠતું હોય તો બધાને ગોઠે એવું કેમ કરવું, એ સપરી તો બધા વાતો કર્યા કરે. આ પણ ઓલા વિડીયોમાં મેં તમને કીધું એમાં જ કોમેન્ટ આવેલી છે, કારણ કે એ વીડિયો મેં એ ટાઈપનો બનાવ્યો હતો ને કે માણાને આમ ગમી જ ગયો, કારણ 81,000 વ્યૂઝ આવ્યા છે. તમે જોયો ન હોય તો જોઈ લો, હું તમને ડિસ્પ્લે પર મૂકી દઉં છું, તમે એ વીડિયો અવશ્ય જોઈ આવજો, આપણી આઈડીમાં જ છે. તો એના પછીની કોમેન્ટ છે ફેબ્રિકેશન વર્ક 7431 એવું છે, ભાઈ પર્સનલ નંબર જોવે છે, એક સલાહ લેવી છે એમ. તો ભાઈ પર્સનલ નંબર તો આમ તો મારા બધાય પાસે ઘણા પાસે છે, પણ <coughs> ઉધરા આવી ગઈ છે. <laughs> તો ભાઈ પર્સનલ નંબર આપવા એના કરતાં હું તમને કહું ને એટલું કરો, ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી સર્ચ કરો અને મને ડીએમ કરો. કોઈ પણને મારે યાર કાંઈ પણ કામ હોય ને મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો, હું હોય 100% જવાબ આપું છું બધાને ને તમને પણ આપી. તો ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો. તો હવે એના પછીની કોમેન્ટ છે, અને આ કોમેન્ટ છે ને બહુ જોરદાર છે, તો આ કોમેન્ટ જોવાનું ભૂલતા નહીં. જય 8831 છે. જ્યાં મોગલમાં પૂંજાતા હોય ને માંસ મટન ન ખવાય, બધા બાપ ખાવા જેવું કેટલું ખાવ ને મટન ખાવ ના ભગવતી મોગલની ઉપાસના ન થાય, એ શુદ્ધ સારની દેવી છે એમ.
તો ભાઈ એ ભાઈને હું એક કહી દઉં કે હું પહેલાં મચ્છી નથી ખાતો, મટન નથી ખાતા, મારી ઘરે મચ્છી ખાય છે, તો આખી દુનિયામાં ખાય છે. માતાજી કોઈને છે ને મચ્છી ખાવાની કોઈને કંઈ ભગવાન કાંઈ ખાવાની વસ્તુ ના નથી પાડતા, પણ આપણે ખાવું ન ખાવું એ આપણા ઉપર હોય છે. બાકી ભગવાન એમ નથી કહેતા કે મારો ફોટો ન રાખો ને મોગલમાનો ફોટો ન રખાય, એ બધે તમારા મનની વેમ છે. બાકી માતાજી બધે શુદ્ધ સારની દેવીઓ જ હોય છે ને એ બધા સારણ જગદંબા જ હોય છે ભાઈ, એટલે એ પ્રમાણે છે બધું. તો એના પછીની કોમેન્ટ છે, તમે કયો મોબાઈલ વાપરો છો? તો ભાઈ મારી પાસે અત્યારે તો આ ઓપ્પોનો ફોન છે અને બીજો ઓપ્પોનો જ ફોન છે, પણ જે અત્યારે આ વિડીયો તમે જોવો છો ને એ ઓપ્પો ફોનમાં જ બને છે. તો એ ઓપ્પો રેનો 12 પ્રો છે, હમણાં નવું મોડલ નીકળ્યું છે, એ મેં લીધો છે. તો અત્યારે હું વિડીયો બધા એમાં જ બનાવું છું. તો એના પછીની કોમેન્ટ છે રાજેશ સુહાણ 92, ગૂગલ એડસેન્સ પિનની ક્રાઇટેરિયા શું છે? તો ભાઈ ગૂગલ એડસેન્સ પિનનો ક્રાઇટેરિયા આપણે 4000 વોચ ટાઈમ, 1000 સબસ્ક્રાઈબ અને $10 બને પછી ગૂગલનો પિન આવે, ત્યાં સુધી ન આવે. આની વિશે મારે એક આખો સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે ગૂગલ એડસેન્સનો, એ થોડાક દિવસોમાં આવી જાય, તમે જોવાનું ભૂલતા નહીં. હવે એના પછીની કોમેન્ટ છે, ભાઈ ચેનલ શું છે દુમણિયા હાર્દિક એવું કાંઈક છે, ભાઈ ચેનલ તો 2023માં બનાવી એમ. તો આ ભાઈની કોમેન્ટ એ પ્રમાણે છે કે મેં ઘણા સમય પહેલાં એક વિડીયો નાખ્યો હતો, એમાં ભાઈએ કોમેન્ટ કરી છે, જ્યારે ગૂગલ એડસેન્સ પિન આવ્યો ને ત્યારે એમાં મેં કીધું હતું કે મારી ચેનલમાં 6-7 વર્ષ મહેનત કરું છું, પણ એ ભાઈ મહેનત કરું છું એ મહેશ કડિયાળી ચેનલ, એ યુટ્યુબમાં સર્ચ કર્યું, એમાં 8800 જેવું સબસ્ક્રાઈબ હતા, એ ડીમોનેટાઈઝ થઈ ગઈ છે. ને આ ચેનલ બીજી છે, આમાં વરદીથા મહેનત કરું છું ને એક મહિનામાં ચેનલ ચાલુ કરી છે, પણ આની પહેલાં મેં 6 વર્ષ મહેનત કરી, એ બીજી ચેનલ છે. તો હાલો એના પછીની કોમેન્ટ છે, હવે થોડીક એવી જ કોમેન્ટો છે. સવજીભાઈ ડાભી ભાવનગર, વાહ ભાવનગરવાળા આપણા વિડીયો જોઈશ. તો તારું કીધું છે ઘી ખાવ ને સારા સાવ લાકડા જેવા થઈ ગયા છે, એ પહેલેથી જ લાકડા જેવી છે, ખાય તો પૂરું પણ સારી નથી થતી.
પણ અમારા પરિવારમાં બધા એવા હોય તો હું એવી જ હોય ને.
હા એ વાત સાચી. હવે એક આ મસ્ત કોમેન્ટ છે આના વિશે, કોમલ રબારી, પૂરીને માવા ઓછા ખવડાવો. હાલો ભાઈ,
તો મિત્રો અત્યારે છે ને હું માવા નથી ખાતી, મેં બંધ કરી દીધા છે. પહેલાં બહુ ખાતી, હવે બંધ કરી દીધા.
ચાલો ભાઈ હવે એના પછીની કોમેન્ટ છે, રમઝાન આસરિયા, લાઈવ રોજ આવો રાતના તો અમે તમને કાંઈક પૂછી શકીએ, અમો દેહી માણસો જ ગમે. તો ભાઈ હકીકતમાં અમે દેશી માણસો છે ને એકદમ મસ્ત મજાના વ્લોગ બનાવીએ છીએ, વધારે પડતા છે ને અમે દેશી વિડીયો જ બનાવીએ છીએ. અમે લાઈવ તો ઓછા આવીએ કારણ કે અમારે બધું સમય ભેગો નથી થતો, પણ ઇન્સ્ટામાં ડીએમ કરો તો વાતચીત થશે આપણે તમ તારે. ને આ વિડીયોમાં તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી નાખો, તો અમે તમને પ્રશ્ન અને જવાબ અવશ્ય દેવું. અને મેં પહેલાં કીધું હતું કે અમે કેટલા કમાઈએ છીએ, તો હવે થોડાક દિવસોમાં આપણું પહેલું પેમેન્ટ આવવાની તૈયારીમાં છે, તો એનો પણ અમે વિડીયો નાખશું, તો જોવાનું ભૂલતા નહીં. આજ માટે આટલું, ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.
જય મંગળ.